રાજકોટમાં ગુંડાઓના ગેરકાયદે બાંધકામો પર બુલડોઝર એક્શન. રાજકોટમાં ગુંડાઓના અડ્ડાઓ પર બુલડોઝર એક્શન. રૂખડિયાપરા વિસ્તારમાં ગુંડાઓના અડ્ડાઓ પર બુલડોઝર ચાલ્યું. ગુંડાના દબાણ પર પ્રશાસને બુલડોઝર ફેરવી નાખ્યું. રાજેશ ઉર્ફે ડોનિયા નામના બુટલેગરના દબાણ પર કાર્યવાહી કરવામાં આવી. રૂખડિયાપરા વિસ્તારમાં રાજેશ નામના બુટલેગરના ગેરકાયદે બાંધકામનું ડિમોલિશન કરવામાં આવ્યું. ત્યારે રાજકોટમાં ગુંડાઓના અડ્ડાઓ પર બુલડોઝર એક્શન ચાલુ કરવામાં આવ્યું છે. પ્રશાસનની ટીમ અહીં પહોંચી હતી. રૂખડિયાપરા વિસ્તારમાં રાજેશ બુટલેગર નામનો જે શખ્સ છે તેને ગેરકાયદે દબાણો કર્યા હતા, તેને હટાવાયા.
આજરોજ પ્રદ્યુમ્નનગર પોલીસ સ્ટેશનમાં રાજકોટ શહેર પોલીસ અને રાજકોટ મહાનગરપાલિકાના સંકલનમાં પ્રદ્યુમ્નનગર પોલીસ સ્ટેશનના રહેવાસી આરોપી ઈસમ રાજેશ ચૌહાણ, કે જે અલગ અલગ ગુનાની અંદર સંડોવાયેલો છે, તેના દ્વારા ગેરકાયદેસર દબાણ કરવામાં આવેલું છે સરકારી જમીનમાં, એ દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવેલ છે.
આગામી દિવસોમાં પણ આ કામગીરી ચાલુ રહેશે?